એ પતંગ પતંગ કાકા ભત્રીજાના પતંગ.
અલ્યા મોટો અવાજ કાઢકી, મોટો અવાજ થોડો લેવા આવી વસ્તી.
એટલે આવાજ તો ગાડો, તમે તો સ્ટેન્ડ શું કરો, અવાજ નહીં કાઢતો તો દેખાત નહીં.
ભાઈ તારા કાચી નું બધા દાગીના વસે ના બધું આ દુકાન કરી છે.
હા
ખોટ પર થોડી ઘણી આવી ને તો કેતો ના બસ ભાઈ તને કહી દઉં.
ના નહીં આવે એમ તો હું વેચું, તમે બોગા પાડો.
એ પતંગ પતંગ,
એ કાકા ભત્રીજાના પતંગ લઈ લો લઈ લો.
ખાલી એક ફારો તમારો પતંગ આભામ ચડશે તો પછી કપાય નહીં. ગેરંટી ગેરંટી ફૂલ ગેરંટી.
કાકા આ ચલો ના યાર,
પતંગ પતંગ લઈ જાઓ. આ તો અઢીસો વાળું હશે કેમ?
અઢીસો વાળું હે લે પબ્લિક લે.
તો આટલું મોંઘું ખબર હે? એટલે પબ્લિક શું ના ઘણી લેવા ચિંતા કરે તું.
કેવું લાગે છે વળી? કેવો લાગુ હું?
સારો લાગે પછી જાવ તું તો ટોપી મેઘો બગાડી નાખશો તો વેચવાની છે.
સારો લાગુ? સો પડ્યો એવું છે? હવે ટૂંકા પાડો. એ પતંગ કાકા ભત્રીજાના પતંગ.
પતંગ પતંગ
કાકા એટલે આ મારે કાચી જેવું લાગે, લઈ જાવ ઘેર આપડે.
અલ્યા બંધ કર. હા અલા એવું મોટું તો કાળિયા તારું છે, કાચીન તો તારું હતું છે, ખબર નહીં પડતી.
એટલે તમારું શું મગજની પથારી ફેરવો તમે યાર.
અલા ઘરા કાય ઘરા ઉપર જઈને
ગરાક ઉપર ધોન આલું છું.
આવો પતંગ લઈ જાઓ પતંગ.
એ પતંગ આ ફિરકી ચેલા વાળી લે કાકા, આ ફિરકી ચેલા વાળી છે?
લા જી આ તો મૂકી ચારસો પાંચસો વાળી બીજી ખબર હે તો અડધો ના.
એવું હે? મારે જોશે પતંગ ચડા પછી જોશે ઉતરણ દાડે વાત ના કરો.
તારા શું પતંગ ચડાવ તું બંધ ને ધંધો કર્યો તું વેસવાડે. ઓ લઈ જાઓ કાકાની દોડી, જો એક ફોરો આભામ તમે ચડાઈ ના તો પતંગ પતંગ કાપી નાખશે.
ના ભારે ફિરકી જોશે.
અલે દોલભા, અલે આ ફિરકી તો સારી પડી છો.
હા
હા કાકા પતંગ લે પતંગ.
હા પતંગ
કાકા આયા પતંગ ભાડો હારા હારા પતંગ છે.
હોવે
આ તમે આ દૂરબીન લઈ વળાયા તમે હોય જો પતંગ તમે કપાતું હોય ને તો આંધી દેખો તમે જો લૂંટવા ઉડી ગયો.
ના હા,
આ આ જોવા માટે
અમે લૂંટારા નહીં, અમે તો સડાવા વાળા છો.
એ લૂંટવાળા નહીં, અમે અમારા પતંગ લેવા નહીં. એવું પતંગ લેવા કે આખા ગામમાં કોઈ ના હોય.
હા,
તમે ખાલી બોલો તાર પતંગ કે જોવા કહેજો અડજો.
ફિરકી તો પસંદ કરે ભાઈ ફિરકી.
ફિરકી બતાય, એ ટેણી ફિરકી બતાય.
ફિરકી બતાય લ્યો.
એટલે આ દસ વાળી
આ ગામમાં છોકરા નહીં રમાડવાના.
તારી
તો ચીવી જોવું છે
એવડી મોટી ફિરકી આલો કે આખા ગામમાં કોઈ હોય જ ના.
ઈની ઈની કાકા ઈ છેલ્લે બરાબર તમે બતાવો ફિરકી.
હા
આ જો એક નંબર સુરતી માંજા.
આ તો બરેલી નહીં પેલી
હવે બરેલી બરેલી
કદી વળીને આ દુકાને માલ મળે ને બધો બ્રાન્ડ જ માલ મળે પાછો.
બ્રાન્ડ માલ છો.
ના હોય લે.
હારી બતાવો, થોડી મોઘા ભાવની.
હારી આ સાઈડ આવી જાઓ, આ સાઈડ આવી જાઓ.
લે આ સાઈડ આવે.
એટલે પૈસા સસ્તી અને કાપવામાં કોઈને ગામમાં સડવા જ ના દે.
ઓવે
અલે એવી તો ના ચાલે. આ જો ખાલી પંદરસો રૂપિયા વાળી
સીવી હે.
જોઈ લો,
પંદરસો ત્રણ એટલે વીડિયો આવશે.
અરે પંદર, હા
હોનાની હોનાની.
એટલે આ આવી કોઈ સસ્તી દોરી.
એ દોલભા, આ મોઘા ભાવના પંદરસો રૂપિયા લાભાઈ ગયા છે.
હા
તો એટલે આ મારા ભાઈ ભાલ એમનો ધાગો ચો દેખી લે, ખાલી દોરડો ચો અવાજ દેખી લે. તો નહીં
એ તો બધા દુકાન વાળા બકાવતા હોય યાર.
ખાલી તમે હમેરે ચડાવશો ને ખાલી પતંગ ખેંચી ખેંચી કાપશે, વાત છોડો તમે ખાલી.
એવું હોય.
હવ
પતંગ પતંગ જોવે હારે, પેલા પતંગ બતાવો.
પતંગ અંદર આવો, પતંગ
પતંગ હારા હોય ને તો પતંગ તો હારા જ આલવાના આપણે. મોય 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 આપણે.
આ સાઈડ અંદર આવી જાઓ, અંદર.
હા આયા. અરે દોલભા, આ પીપુડું સારું મારવું હતું.
હા એટલે પીપુડો
લે લે લે.
એ કાકા, તમારે લેવાનું હોય ને તો લડો, એમણે મત અડો બા.
એ કાકા મને સમજાવો કે યાર આ વન રાખશો ને તો ધંધો નહીં થાય તમારે.
પણ એ તારે આના કારણે બધું હેડે, તમારે થૂક વાળું કરશો.
અલા અલા મુકેશભાઈ, હું તો લાગુ લે હો.
એ મૂર્ખા ભૂંડ જેવું લાગે છે.
ઓ ભાઈ, હા લેવાનું તાર.
લેવાનું.
ઓય લેવાનો છે, લેવા તો આવ્યા છે કોઈ તને.
પણ પેલા આપણે પતંગ ચેક કરવા દુકાનમાં આ કોઈ લીધું ના, તમે કહેતા ના હો.
હા હા પતંગ બતાવો.
અલા કોઈ ચોરી નહીં લઈ જાવ કોઈ તમે ભારતીય કોઈ.
આ દેખો, આ પતંગ એક નંબર
અલા હું શું કહું મુકેશભાઈ, આપણે આ મોટું પતંગ લીધું છે, આ છોડ મોટું જો.
હા
અલ્યા એ કાકા, તમે એક તો સો બે જે હળી અને આ પતંગ ચડાવશો ને તો આભામ પહોંચી જાય.
એ દોલ
વાતચીત કરો યાર તમે તો.
તમારે વેચવાનું નહીં વેચવાનું એમ કે છે પેલા વેચવાનું છે તો અમારે ગમે તે કરે પતંગ લે ના લે, અમે ઉડી જશું, ઉડી અમારે લેવું છે કે
વેસવામાં તમારી બાર છે ના એવું આ ગમાડે પેલા, પછી બધા આલો.
ના ના આ તો યાર વાંધો યાર વગે નહીં, જો ફાટેલું છે, ફાટેલું તો હારું.
ઓવે લ્યા
એટલે મારા ભાઈ આ ફાટેલું નહીં, કદી પતંગ હોય જ નહીં હોય. હવે આ ડિઝાઇન છે ભાળો, આજકાલ નવો નવો પતંગ ને ભાળો દેખો.
ના એ તો બધી તમારી સ્કીમ હોય, સ્કીમ.
ઓવે.
મારા ભાઈ સ્કીમ નહીં હોતી, તમે સમજો વાત ને.
કાકા તમે અડજો ના, તમે અડજો
ના ના
એ મુકેશભાઈ, આપણે અરે પતંગ લે, અરે લાલ લાલ.
ના, બગાડો કર. જો પટ્ટા જો કાગળિયા.
હા જબર, આ તો કોઈ હારું.
ના દોલબા તો
આ ખાલી એક ફેરો ચગાવશો ને તો બીજી ફેરો ભાવ ઉતરે જ નહીં.
હા
પતંગ એક નંબર છે, ખાલી ચગાવજો
હા
એ તો સગા ત્યાં આવડું છે, એમને તો
ખાલી તમે.
હા
કોઈ કાપાઈ જાય.
ઈ વાત લાવો.
દોલબા એ તો પણ બરોબર નહીં, આ જો ભગાઈ જાય એવું હોય.
એવું એમ.
આપણે પતંગ તો આજ સારું હોય.
આ મોટું જ લેવું, મારે તો મોટું
ના,
કમાડો કમાડો.
જ લેવું.
પછી આપણે આ મોદીનું પતંગ છે ભાળો, તમે આ ચેક કરજો.
આ પતંગ તો નહીં વેચવાનું.
ના યાર ઓયનું જ નહીં જોતું, નહીં જોતા મોદી કાકા.
આ મોદી કાકા આમાં નહીં જોતા.
નહીં જોતા.
એ હું શું કહું, પતંગ આપવા છે પેલા દોરડી લે આપણે.
હા દોરડી બતાવો, દોરડી.
દોરડી તમે ગમાડજો. આ દોરડી જુઓ ખાલી,
ના ના આ તો યાર બરોબર નહીં.
આ તો ફિરકી પાલ પ્લાસ્ટિક નહીં છે.
પ્લાસ્ટિક ની.
પેલી ફિરકી ને પેલી હાસી બેઠા હાસી ઓમ ઓમ હાસી બેઠા મેઠી ના તો શું રાખો તો આ શું?
ના ના, એ નહીં વેચતા, એ નહીં વેચતા. આ જુઓ ખાલી, આખી દુનિયાની આખી દુકાન છે ને દુકાન, એની બ્રાન્ડ બ્રાન્ડ ફિરકી આ.
હા
એ દોલભા આ તો યાર ડબલું, આ તો ના ચાલે,
હા અલ્યા
તમે યાર બગાડો મત કી.
આ તો ખુલી ગયું, આવું ના લેવાય.
સાચી વાત હે.
એ એ ટેણી ત્રણ ચાર ફિરકી હારા મારી મળી હોય હતા, એ મોઘા મૂઘી અને બે કોડી પતંગ બરોબર.
હા એવું હોય.
હા હા
અલ્યા મુકેશભાઈ, માર તો હારી લેવા સુરતી માંજા.
તો આ મોસમ મેલો એ બધું આપણું અલગ રાખો.
એ કાકા સાઈડમાં કરો હારી.
અરે ઘરે મૂકીએ, તમે આ પૈસા લાવી ક્યાં હોના છે?
અલ્યા પૈસાની શું વાત કર, તું સાઈડ મેલ નહીં
લો એ તો એ તો હિસાબ કરી
પેલા મેલો પેલા બીજું આ સાઈડ આવો કાકા, આ સાઈડ આવો, મસ્ત ફિરકી બતાવો તમને.
જીવી
આ જુઓ ખાલી, નવી જ લાવ્યો હમણાં જ નવો માલ.
હારી કે દોલભા આ સાઈડમાં રાખો.
સાઈડમાં કરો ભાઈ. એ હું શું મુકેશભાઈ, આ કાળી દોડી લે, કાળી કોઈ દેખાય જ નહીં, આપણે કાપી જ નાખવું છે.
હા એ વાત સાચી, કોઈ દેખાય જ નહીં આકાશમાં.
હા લે
આ છે બે હજાર વાર છે, મસ્ત દોડી આવો.
તો આખી રી.
ઓય રાખો અલગ. એટલે તને અલગ નતું કીધું?
અલે આ
સસ્તા વાળી દોડી બતાડજે, એટલે આમ ભાવ થોડો વધારે કરજે, સમજો.
ઈ તો ભાવમાં તમારે ચિંતા ના કરવાની, હું જોઈ લઈ હો. એ હા
અલે પેલી સુરતી માંજા લાવો કે પડી, આ પડી.
તો હું લાવી ડબલું વાળો જતા હું.
લાઈ ના.
આમાં કઈ ટાણી આપણે મુકેશભાઈ હારું એક લઈ આપણે છોકરાને
મારે લઈ રહ્યો તો આપણે બે બે લઈ રહ્યો, બે બે આપણે છોકરાને શું કરવા?
મોટા ભાઈ, તમારા પીપુડામાંથી કોઈ લેવાનું હે?
આરેક બે
પીપુડા બે પીપુડા.
એવું હે?
હા
એટલે કાકા કોણ ફોડો યાર, રેવાડો ને તમે ઘેર વગાડજો.
એટલે આ તો ધંધો કરવા આવી છે, શું કરે આર્યું?
પણ યાર અમે લઈ જાવે હે
આ તમારા છોકરા નેની ફિરકી લઈ જાય ને, નેની છોકરા.
નહીં જોતી
આમાં એવી નહીં જોતી આપણે. આપણે અરે બે અરે બે લીધો.
હા
આ ટોપી લઈ રહ્યો ભરે.
મોટા ભાઈ, આ દૂરબીન લઈ જાય તમારે? હા
ના દૂરબીન અમારે કોચ હોવે
અમાર ઓછી આ ડોળા આલ્યા છે ભગવાને,
તો મોટા ભાઈ ભાડા તમે પતંગ ચગાવતા હતા ને, એટલે આપણા હાથમાં દોરી ખાય અમુક તમે હેડી જાય છે, એના માટે પણ અમે આ અમે આ પોપટા મગાવ્યા છે સુરત થી.
હોવે હોવે. હા
તમે આ ખાલી લઈ જાઓ, ખાલી વગરમાં પહેરીને ચલાવશો ને તો લગી તમે હાથ કપાય નહીં.
એટલે આપણે આવા શું કરવા ફૂટતા ના જોતા ભાઈ મેલ લે.
આપણે વાની જરૂર ના પડે.
એવું હોય?
ના રે,
હવે પતંગ અમારો હડો તને પતંગ
પતંગ ના આટલું તો ભરે બધું. આ પેલું પેલું લઈને હું શું મુકેશભાઈ?
મોટા ભાઈ તાર બીબી માટે ટોપી લઈ જાવી તો
બોલાવે તમારે.
ના ના, અમારે એવું નહીં જોતું.
બોલો દોલભા,
પતંગ લઈને આપણે પતંગ વાવ.
બે કોડી પતંગ લેવા પડશે. જુઓ એ ટેણી
ઓ પતંગ લેવ આમાં કા
હા પતંગ
ફટાફટ પતંગ બધા હેડા હારે. હા
મુકેશભાઈ, એક તો પેલા કાગળે લઈ આપણે કાગળ.
કાગળ હોય આ લાલ ને લાલ હારે છે આમ તો.
ઓવે
આ આર્યું રાખ્યું
ભાજો
લે આ સાઈડમાં કઈ
ઓવે
કેજો બધા પતંગ ફાડશે ને તો પાંચ રૂપિયા લેવામાં આવશે પતંગ ના કર્યું હો.
નહીં ફાડી નાખે તમારો પતંગ.
નહીં ફાડી નાખે ભાઈ.
તો આ તો કુ પહેલથી આ લેવાના બુકિંગ કરાવું કે
નહીં ફાટે યાર કાકા, તમે ચિંતા મત કરો. બીજું શું જોયું બોલો?
હા
હા, આ મુકેશભાઈ મેણીઓ લઈ રહ્યો.
હા એ મેલ દો.
ઓવે
આપણે છે ને વહેલા પેલા ના થાય કાગળ પલળી ના. પેલા સાઈડમાં કરો કાકા.
આ લેવાના
દોલભા, મોટું પતંગ લેવું કે નહીં લેવું?
મોટું પણ લેવું જ છે, પણ સાલથી નહીં લે ને, ખોટું બગડી જાય.
ના નહીં લેવું, હીરું ખોટું હમણાં આપણે દોરડી તોડી નાખશે અને આપણે લઈને ઉડી જાય કે
ઓવે ઓવે
ઈ તો અમે નહીં વેચવાનું છે, સો માટે લગાવ્યું આ તો.
એવું એમ
હા
લે લાવો તારી.
તો શું લેવા લગાવે?
ભાવ તમારે વાત તમારે કોઈ દોડી પવરાવે ને તો દોડી પાયેલ હશે, આવ સસ્તામાં પાયેલ છે.
હા
કદાચ કોઈ દોડી પાવ તો કહેજો ખાલી.
ના રે, અમારે તો કોઈ પાણી
સારું સારું.
તમારે પાવે નહીં કે
ના ના દોલભા,
આ ભાઈ આટલે ઘણા આપણે ઘણા થઈ ને.
ઓહો હો આટલા તો ઘણા. અને એવું છે દોલભા, આપણે તો લૂંટી લૂંટીને લાવશે પછી તો.
હા ઘણા.
ભત્રીજા હોય એનું બધું કમ્પ્લીટ થઈ ગયું છે.
હા
અને કેલ્ક્યુલેટર કરી એનો ભાવ કરી ચલો થાય છે.
એવું હે ભરજો.
એટલે મુકેશભાઈ
ઓ ભાઈ ભાઈ મત કરો.
અરે ભાઈ ભાવ કરવાનો કે યાર?
પણ લેવાનું જ છે કોઈ અમાર.
અલા ઘરે જઈને પીપુડા જેટલા વગાડા વગાડજો ને આ ગામમાં
એ દોલભા, એટલે આ તો ધંધો કરવા બેઠા શું કરી બોલતો જ નહીં આવડતું તો.
હા, આ દાદાગીરી કરી છે.
તો આ લેવા કે નહીં લેવા
ઉભા તમે ભાવ કરવાનો.
લેવાના એમને નહીં લીધો કાર વાત કરો.
નકા રસ્તો પડ્યો.
આવો નવો સ્વભાવ રાખશે ને તો કોઈ નહીં વેપાર હોય આવે લેવાય.
ઓય
કોનો લીધું રમણા જો
હું શું કહું, આપણે બધા પેલી દોડી નહીં, પેલી મોટી આમ કોઈના ગામમાં પતંગ જ ના રહી એવી દોડી છે કોઈ?
હા
એવી છે આતાડું આ
એટલે ભાવ કરી રહ્યા કાકા ભાઈ બતા બધું.
તું ભાવ ભાવ કરે પેલો અરજી
એના ભાવ કરે ના
પચાસ રૂપિયા.
ઓ
બોલ હા કાકા યાર ભાવ કરવાનો, તમે અડો મત વચમાં.
એટલે હાલો ને, આપણે નહીં જોવું, હાલો નહીં લે
એક ને બે
કોઈ કોઈ લીધું નહીં તમે લ્યા
ના લીધું લે પછી અમારે લે શું લઈને જવું કોઈ પૈસાથી
ભલું ના પૂછાય,
એટલે ખરેખર આ તો આ તો દુકાન વાળું છે શું છે હાર્યું?
લેવાનું છે કોઈ?
પણ આ તો બધું કરવું પડે બસ.
કે
વાત કરો છો જી, પૈસા જ લેવાનું, મફત નહીં લેવાનું કોઈ.
એક બોનો બે ત્રણ
વગી ભાવ કરી લે ટાણિયા
નાનું પીપુડું
એ નાનું નહીં લેવાનું અમારે કોઈ.
નહીં લેવાનું
આ નહીં લેવાનું નાનું લ્યો.
ભત્રીજા
કાકા, લઈ લો સાઈડમાં લઈ લો.
લ્યો નાનું અમારે
અરે આ પીપુડા ચીલા કર્યા તે
એ તો હું ભરું તઈ.
અમારે બે ઘણા રે, બે જણા અમારે બે જણા હારે ઘણે વળી.
તમારે કાકા છે ચાર હજાર પાંચસો.
ચાર હજાર પાંચસો.
એ
ઓય
એ એ આટલો બધો ભાવ ના હોય લે.
અરે તમે ફિરકી ચેવી ચેવી લઈને બેઠા, ભારે ક્વોલિટી ને ફિરકી છે વાત કરો હો.
ના ના અમે તો એસી એસી વાળી ફિરકી લાવતા અને આ આરી ફિરકી તારી રૂપિયાની છે.
વાત
એસી વાળી જુઓ કે
કાકા એના માટે તમારે આ લઈ જવી પડે.
અલ્યા બાળક,
આ દેખાય અરે
આ એસી વાળી લઈ જો હારી.
વંશી તમારા છોકરા ના સડાવી પતંગ શું યાર?
પણ તમારે હારા જોઈ તમે પૈસા એવા હારા હાલવા પડી વાત કરો હો.
અરે મિલની
ના ના કોઈ નહીં, અમે કીધું બોલો અમારો કેટલો ભાવ બરોબર પાંચસો ને પંચાવન રાખો.
છેલ્લો ભાવ મારો આપણો
એટલે જો જો હોય આ કેટલી મોંઘી વસ્તુ છે.
ખાલી પાંચસો પંચાવન ધારી છે ખાલી.
પોર હું પચીસ રૂપિયા લાવી બોલો હારી.
મોટા ભાઈ પાંચસો પંચાવન ની દોડી છે, તમે આવું કરો ના ચાલે હો.
આ હરખી રીતે ભાવ કરો ને કે યાર.
હરખી રીતે ભાવ કરો
ભાવ કરો છેલ્લો છેલ્લો એટલા.
પિસ્તાળીસો કીધા ખરા યાર તમને.
તો આપણે પાંચસો પંચાવન કે પાંચસો સાઠ હાલો, પાંચ રૂપિયા વધારે હાલો, પણ હાલજો.
ના
એટલે આ પોસ રૂપિયામાં કોઈ ના મળે યાર, અમે વાતચીત કરો તમે યાર.
દોલબા દોલબા હોય ને ના આવે, આ તો બાતા જ નહીં.
અલ્યા, આ તમે અમે શું બનાવો?
પણ તમારે જો લૂંટવા લૂંટીને તમે ધંધો કરવા બેઠા ને આવકે આવું ના હોય લ્યા.
પણ ના લેવો અમારે, જો ના લેવો જો નથી.
દોલબા હાડો, આપણે કોઈ વાત નહીં કરી, હાડો.
અરે લઈ જો લે.
બરોબર વાત વાત બોલો. તમારે છેલ્લામાં છેલ્લો છેલ્લો તમારા પાસે હોય.
હા
હા ભલા પિસ્તાળીસો કીધા કે અમે પાંચસો રૂપિયા તોડો, ચાર હજાર આલા પછી ખબર છે
હા, હું પાંચસો સાઠ કીધા, પાંચસો સિત્તેર આલું, પણ હવે વધારે નહીં થાય. જોવો
વધારે નહીં થયો.
તો ના લેવું નહીં હારો.
ના ભાઈ, અમારે કોઈ અમે ના હેડે.
કોઈનો સ્વભાવ
તમારે જો જેવા ઘણા હેડે આવ્યા દુકાનમાં ધંધો બધો બગાડી.
અલા અલા કાકા, આવા નવા છે એટલે આપણે ધંધો નહીં થાય કોઈ.
હા શી ખબર આપણે એક કલાક આખો બગાડી છે આના ધંધા કરે તો ધંધો થતો હશે
હા હેડો ગોઠવી દો પાછું.
તો એમ બધું. ના ના પડ્યું રહેશે, ના કોઈ આવશે ને તો ડાયરેક્ટ હું બતાડી દે.
ના હોય હાલ લગાડવું પડે ખબર હે, બધી પબ્લિક લેવા આવે તો.
અલા ભત્રીજા, ટૂંકા પાટકી કોઈ પતંગ લેવા આવે?
હા એ કાકા ભત્રીજા ના પતંગ ફિરકી.
ભાઈ ફેમસ પતંગ, વર્લ્ડ ફેમસ પતંગ.
ના કોઈ દેખાતું નહીં, આવતું જ નહીં, શું કરવાનું હવે?
હા ઘરા ગાઈ છે તું.
હા કોક આવી લે.
બોલો ભાઈ, તમારે શું લેવાનું હે?
કોઈની પતંગ લેવા તો
તો બોલો, ચિયો પતંગ લેવા? આ પેલો આ કમાડે એટલે તમારે માંસ ચિયું લેવું હોય? આ પીપુડા પડ્યા.
એવું એમ
હા
ખાલી જોવે છે શું એ બોલો ખાલી.
હારું જોવે, પણ આ તો તાર મોઢા જેવું હે યાર.
એટલે એ તો મુય બનાવરાય છે, મારા મોઢાનું ખબર નહીં તમને હજી?
હા, સારું લાગે પહેર તો ખરા,
સારું લાગે પાછું યાર,
ચેક કરીને બતાડો. પહેલા
કમ્પ્લીટ લાગે હે.
કમ્પ્લીટ લાગે ને
પહેલા ઇસ્તેમાલ કરે ફિર વિશ્વાસ કરે.
હા, એ વાત સાચી હો તમારે કે.
તારી. શું જોવે બોલો ખાલી ફટાફટ.
મને તો હારી ફિરકી આલો.
આ ફિરકી, એટલે આ પેલી ભારે ફિરકી લો, કેટલી મોટી મોટી ફિરકી પડી.
હવે એટલા બધા પૈસા નહીં યાર.
ઓ ભાઈ, તાર પર આ ગોરીલા મોઢું એકદમ મસ્ત શોભશે ખાલી, તો આ લઈ જા ખાલી પતંગ ચડાય.
ના ના, એ નહીં ગમતું મને. હારી ફિરકી આલો મને તો.
આ ફિરકી, આ ફિરકી બસો રૂપિયા.
હવે બસો રૂપિયા આટલી ના?
ઓવે ઓવે
એના કરતા તમે દસ રૂપિયા આટલી લાઈન નહીં ચડાવો ગોદડા વાળી.
તો ઓય શું કા તારી દુકાની?
અરે કીધું દુકાન ભાળી ના મોટી છે એટલે કીધું લેતા જો ફિરકી.
લે તારી, અરે હેડ તો સો રૂપિયા હાલજે.
સો રૂપિયા નહીં, થોડા ઓછા કરો કે
લે નહીં થયું, ઉસાદ નહીં થયું
કરન ભાઈ,
કાકા.
તાર મારા દોઢસો રૂપિયા બસ, પચાસ ઓછા કરે.
થોડા થોડા થોડા
ના ના ના, એટલા નહીં, એટલે દોઢસો દોઢસો છેલ્લા છેલ્લા આ લઈ જાવ ભાઈ.
સિત્તેર રૂપિયા આલો, સિત્તેર વાળા.
આ ચક્કર આજે નંબર છે પીપુડો આવે.
એવું એમ?
આ ગળા વળગાડ રાખવાનું, બગાડ બગાડ કરવાનું.
ઓ તારી, હવે છોટા પેકેટ બડા ધમાકા.
જબર વાગે ને
ઓવે ઓવે
તો પાંચસો વીસ નો વોલ્ટ આલે ખબર? આ તો પીપુડું પેલું કરો તો તો
એવું એમ?
ઓવે
તો સારું જ છે. તો દસ રૂપિયા આલ્યો ના
મારા ભાઈ દહમાં તો કોઈ ના આવે, તારા માટે એસી રૂપિયા બસ.
તો એસી રૂપિયા તો સો રૂપિયા આલવો ના.
તો આ ઓકે, હા ભાઈ લાય સો રૂપિયા ગાડી ચો ના હે તો
હવે સો રૂપિયા હા રોડો તો રાખો.
પેક કર દે, પેક કર દે.
ને મારે તો હારું લઈ જાવું હે.
હાર્યો તાર પડશે એકસો વીસ રૂપિયા.
શું એકસો વીસ રૂપિયા? ઓ તારી ચશ્મા તો છે
તો તાર પણ મસ્ત લાગે ચશ્મા આ તો.
શું વાત કરે હે?
એ તો એ તો અજય દેવગન ના ચશ્મા ખબર છે?
તો
ઓહો હો, સલમાન ખાન ના નહીં?
એટલે સલમાન ખાન તો ભેગા નહીં છે, હલકે પર ભેગા થાય ને એટલે ફોટો પાડીને તને આલ દે બસ, તું કે ચિંતા મત કર.
એવું છે એમ?
હા
હા તો પુષ્પા ના પુષ્પા ના
ના પુષ્પા ભેળો નહીં છે, એક જ ભેળો છે અજય દેવગન જ ખાલી.
એ તો કાકો ને
એવું એમ?
હા
ભત્રીજો ભેગા થાય ને તારા આવતા ઉતરાયણ આવી જાય બધા.
હા હા રડો તો ઓના હું પૈસા કીધા તમે?
આપણે એકસો વીસ કીધા હતા.
એકસો વીસ
તો આપણે તો પેલો પીપુડો હાલ ને નહીં જોતો, અમે તો કોકના પતંગ કપાય ને તો વગાડે જ્યાં ખુશ થઈ ગયા હો.
બસ એમાં ખુશ રહેવાનું પૈસા.
એવું હોય.
લો તો તમારે સો રૂપિયા.
એ એ ટોપી ટોપી લે આપડી કાકા.
કઈ ટોપી
આ ટોપી અમારી લઈને જાય જો.
એટલે ભત્રીજા મને લાગે ને આ તો સો ટકા ગોડો છે. આ ભાઈ ટોપી તો ચેન લઈ જાય ટોપી.
માર ઘરે લઈને આવ્યો? એ એ યાદ મત,
આ ટોપી અમારી છે.
આ પકડ તારા ભાઈ રસ
આ બા નિશાની બક્કલ નિશાની છે.
આ તો માર ઘરથી મને બર્થડે ગિફ્ટ આલી છે.
અરે બર્થડે ગિફ્ટ ની વાત કરે, પેલી ચાર ટોપી વજી હતી તઈને જ સી
એ તો હું શું કરું, કોક લઈ ગયું છે, વાયરો આવે તો ઉડી જશે તો.
કોક ની તું અહીં અહીં જ આવ્યો કે તો ટોપી અમારા પેલા કાકા ભત્રીજાનો લોગો લાગેલો ભાઈ, કાકો ભત્રીજો દેખો એટલે આ પેલા છે કાકો ભત્રીજો
ઓય હું તો હસીને જ આવ્યો હું. ચેસી
બક્કલ નિશાન બક્કલ છે ખબર છે?
દે
એવું છે એમ?
ઓવે
આ તો મારે ઘરથી વાલ્યું કે પડતી ના થાય ટોપી, એટલે માથામાં ભડન રાખું હું.
ના ના એ નહીં મળે આ તો અમારી ભાઈ હોત નેકલ.
યાર તો
નહીં હાલું એવું એમ?
અહ ના મળે હેડ અહ નેકલ. લે કાકા ચેવા હેડે આવે હા ના આવા
એટલે આજ તો આપણે પેલા બે કોઈ લીધું ના ગોડા ગોડા આપણે તો યાર કોઈ ધંધો કરવા બેઠા શું કરવા બેઠા ને બધા ગોડા બધા હેડે જ આવીશ હોય તો ના થા થા
ધંધો થાય નહીં થાય યાર આજ તો. વિશ્વ રાવ ટૂંકા પાડો. એ પતંગ પતંગ
તું પતંગ લઈશ, હું તો મોસમ બેઠો હાલો
અલ્યા ફિરક્યું પતંગ હારા હારા હવે પૂછવા દે શું.
એ પતંગ પતંગ.
એ ટેણે આ દોરીના શું ભાવ છે?
બોલો ભાઈ શું લેવું હે? અઢીસો રૂપિયા. અઢીસો
અલ્યા પાંચસો હતા હશે.
લે અઢીસો.
અલ્યા પાંચસો ના હોય યાર, તું શું?
લે કાકા ઓય આવજો ઓય આવ. હું સમજાજો અઢીસો રૂપિયા નહીં આવ્યો ફિરકીને.
ભાઈ. આ ફિરકીના ચલા ખબર હે ત્રણસો જ, પણ તાર માટે અઢીસો રૂપિયા તને ક્યાં.
હા સસ્તો? એ એ આટલા બધો ભાવ ના હોય લ્યા.
કાકા મને શું લાગે
ઓના કોનમાં સો ટકા હડતાળ છે, તું મોને ના મોને વાત હજાર નું કા જીવ આપણે પાંચસો કે પૈસા તો લઈ રહ્યા બીજું શું.
કોનપુરમાં હડતાલ હશે બોલો નહીં વાપરે યાર. હા કોનમાં સમજાવવા પડશે નહીં સમજે કડી યાર.
તું તું બાર બાર તો બાર બધું સમજાતા
શું જોવે બીજું બોલો.
આ ફિરકી એકલી જ જોવે મારતો
ઓય આવો વાતો અઢીસો રૂપિયા અઢીસો.
અઢીસો.
ઓવે
એટલે તો એમ કહો કે આટલી કે ચમ સસ્તો સસ્તો કરતા હતા?
સસ્તો ને અઢીસો.
એવું હોય તો અઢીસો હું પાસ લેવા આવું. હાલ મારા જોડે પૈસા નહીં, હાલ કુવે જવું પૈસા લઈને આવું.
હા આ બીજું ને જોતું બીજું
એટલે આ બધું કાઢીને રાખજો, હું લેવા આવું જ છું ભાઈ.
અને તું લેવા આવી કરી કે
એ એ કેમ બોલો યાર, તમે ના લીધો તો બોલો આ તો.
ઓય ભાઈ અલા એમ કોઈ લેવા આયે કે નહીં આયે?
હા આવ્યું ફાઇનલ.
ફાઇનલ કે તો આવજી લેવા.
હા હા
એ હા એટલે કાકા, મારો ઓળશો જબર પ્લાન કરતો હતો.
હા,
કોનપુરમાં હડતાલે ખબર પડતી નહીં, ચેવી રીતના બોલે છસો રૂપિયા પાંચસો રૂપિયા ને.
અને અને કોણના ફાયદા બોલું પણ વાપરતો લગી રે સેજ નહીં પાછો.
ઓન લગભગ કોણ જતા રહેલા, શું કેવું?
તાર કે ઓછું તું વેસ, હું તો પેલો ગોડ હમણાં વાર.
હા રોડો. એ પતંગ
ઈશુભા, પતંગની ફિરકીની દુકાન આવી, આપણે છોકરા બદલે લેવા કીધું.
હા, અરે મારે તો ચોટલું બધું લેવું હે.
હા, તો મારા છોકરા બદલે જાણે એક ફિરકી લેવી લઈ રહ્યું હો.
હેડ પેલા ઉપર ધંધા પર બેઠા છે, બેઠા છે. હેડો આપણે તો ભાવા જો કે ચેવું જેવું છે.
ઓ ભાઈ,
ગરાક કાકા, ગરાક બોલો કાકા.
આવો આવો,
આવી રીતે બેસી રહ્યા ને તો કોઈ ધંધો નહીં કરી કો.
એટલે કંટાળા બે ગરાક એવા ભટકણા છે એટલે મગજ ખાઈ જાય, કરવાનું શું?
હવે આવા દાડા ખરાબ ગ્રાહકો તો આવી, હવે ધંધો કરવો હોય તો બધું સારા ગ્રાહક આવે ને ખરાબ આવે.
એ વાત સાચી. બોલો શું લેવું?
આ પહેરથી ભાઈ કેવું લાગે તને?
અલા બધા મન ચેમ પહેરાવે છે,
પણ તને હાલ લાગે કેવું લાગે છે?
જોઈ લો.
લેવું તમારે હું
સારું લાગે હવે
તો કેવું લાગે છે? તો બીવરા એવું લાગે છે તો ના લેવડે આવું.
આ છોકરા બીવા એ બાળની થઈ જાય, વરાત થઈ જાય.
તમારે ડોશી બદલે લઈ જાઓ, પહેરવા થાય એવું હોય.
ના ના, ડોશી તો મારે છે.
તો લઈ લો, તમારે જેટલું લેવું એટલું હડો, ભાવ તો કરાવવા પછી.
હા
આ પીપુડું સારું જબર હે હો, લઈ લો.
બે લેવું
કેટલા લેવા હતા લો ખાલી.
જો મેં ભીંગા
છોકરાને રાજી કરવાનો હો પાછું.
આ લેવા નહીં
હો લેવાના જ છે ભાઈ.
હા બા,
આ છે ને છે
ફિરકી હું તો સડાવતો નહીં કદી પતંગ, એટલે મારા છોકરા બદલે લેવી કોઈ એટલે બધી મૂકી ના જાય, માપની જ લેવી.
ઈ તો
હાર્યો હાર્યો
આ તો IT છે, IT.
એટલે દોડી જ છે ને,
આ તો બધી મૂકી જ લાગે હો.
હું ધોળી દોડી ધોળી
એટલે પાવાની પછી ડાયરેક્ટ ચડાવવાની એવું છે એમ.
ડાયરેક્ટ સડાવવાની છે, પાવાની નહીં. આ સડાવજો.
અમારે ઉભા પેલા અમારા ઈસુબાન લઈ રહ્યા પછી મૂલ્યું એમ કરો તમે.
મને અલગ અલગ કલર છે આ તો.
એ તો બે કલર એક જ તમને એમ લાગે હે.
આ બે બે રાખો તો.
આ બે લેવાની, પણ આ તો કપાઈ જાય દોડી.
હા તો ભાડું તો પછી એ તો વિચારું, એ તો નહીં કપાય તો અમે અમારી રીતે ચડાવશું.
આ ઓરિજિનલ લો ફિરક્યું
તમાર
એ તો લે, પણ આ તો રાખો તમે,
એવું હે.
છોકરા સડાવ લેવી, તમારે સડાવ લેવી?
એ તો અમારે જ લેવી.
બીજું લઈ રહ્યું ઈસુભાઈ, બીજું નહીં લેવા?
હું હમણાં કોક ભાતાવું
બોલો કાકા, બોલજો.
ઉભા રહો, બોલો. અમે આગેવાન મમતા આ બાળક અસલી એટલી નોટું છે.
બોલો. હવે પણ હું શું કહું, અસલી તો કોઈ ફિટ ના કરે, બનાવવાના ધંધા છે પાછા નથી લેજો હો પાછું મૂકું એવું હે તો લ્યો, તમારે લેવો પાછા મને કહેતા ના પાછું પાછું.
હા પણ લપો અરે લપો ભૂલી ગયા હોય તો. હા ભાળ ખરા કેટલા છે પણ?
હા,
હજાર, બે હજાર, ત્રણ હજાર, ચાર હજાર સી
ચાર હજાર તો પૂછો એને ભાવ શું એ પૂછો પેલા.
થઈ ગયા.
આયો,
બોલો કાકા, શું છે?
આ શું છે આનું?
કોનું છે? ત્રણસો રૂપિયા, ત્રણસો.
ત્રણસો રૂપિયા.
હોવે
હારોડો એ લેવું છે.
લેવું છે?
હા બીજું પડ્યું છે?
બીજું તો નહીં, આર્યું છે, એક જ છે.
લ્યો આ તો લેવાનું હોય.
આ બધા છે નોટું પાડી જાય કે બધું બેસે જો ખબર પડતી નહીં.
હા હા ના ના સારું કહેવાય હેડો.
બોલો
તમે સારું કરો હો.
લેવું હે? પેલા પેલા બીજું તમારે પહેલા મોય આવી મોય.
હવે લેવું જ ઈસુભાઈ, શું શું લીધું તમે?
એ પેલું બે પીપળું લીધું અને પેલી થોડી ખાસી દૂર લીધી હે.
હા, તો પણ દોરડી તો લીધી ખબર હે, તો પતંગ ની થોડી એના હરી
હા હા બરોબર દોડી લેવા.
લઈ લો, છોકરા માપને લેજો, હાર જાણે જાણે છોકરા સડાઈ ગયા હો.
એ ભૈયા આ આ ફિરકીયું
હા ઈ તો ખોખા છે, ખોખા.
તું પવરાઈને લેવી દોડી.
કોકો છે
આ છે ને આ પવરાઈ ના દોરડી પેલું આવે. હા,
મને લાગે તમે મત દોડી ફીટ કરી પણ દેખાતી નહીં.
ના,
ના ના, તમે ચેક કરી ખાલી કોકસ ભાડો ઉપર કોક ચેક કરી લો.
એવું છે? હા
એટલે બીજી લેવી તમારે મોટી ફિરકી તમારા બદલે લેવી લઈ રહ્યો પાછી.
બરોબર. હા, ઓનું ઓનું
ઓનું છે ત્રણ હજાર રૂપિયા, ત્રણ હજાર.
એવું છે એમ?
ઓય, એ બધા એક જ ભાવ.
અને ઓના એવું છે એમ?
હા, એવું છે.
તો હારી રાખો આ ભૂત, આ ભૂત વાળી.
હા, તમે લ્યો
પૂતવાળી.
હવે હવે ચડાવવું પડે કે શું કરે તો?
રે, તમને સડાવવાનો હરખ ઘણો છે પાછો. હા, અમે તો હવે સડાવતા નહીં, તમે સડાવો હવે.
પતંગ લો હાઈફાઈ પેલો એક નંબર ક્વોલિટી ના પતંગ છે. તમે ખાલી ગમાડો છો પતંગ લેવાય.
આ આવડું મોટું કેમ પતંગ રાખ્યું છે?
એ તો ખાલી શો માટે રાખ્યું, અમે જાય વસ્તી આવે ને દેખાય.
પણ શો માટે નત રાખો, કોઈક છોકરું બાપડો લઈ જાય ને તો ઉપર ચડી જાય પછી.
એ તો છેલ્લા દાડા વાત.
એટલે ભાઈ, હા, શું ભાવ છે વાનો?
હમ એક પતંગ ના સાત રૂપિયા.
એક પતંગ ના સાત રૂપિયા? એટલે આટલો બધા ના હોય એટલે શું?
ભાવ તો હાલતો જો જો તમે મોંઘવારી જમાનો છે ને, ભાવ તો ખૂબ જ હોય.
એટલે ત્રણ રૂપિયા હોય વાના.
આગેવાન,
ત્રણ રૂપિયા પતંગ મળતા નહીં પહેલા જમાનામાં ત્રણ રૂપિયા મળતા, હવે તો આ ભાવ વધ્યો, તમે ખબર થશે કે લાખ સાત રૂપિયા એટલે પોસ્ટ પર માર લે પતંગ બસ કે.
તો લાસ્ટ ભાવ ક્યાં જોવાનો કેટલો હોય?
હા,
પાંચ રૂપિયા.
હા હમા
કેટલા આવ્યો અમો? હા, કોડી આવે કેટલા ની આવે આખી?
કોડી આવશે આખી કોડી. ઓય, આખી કોડી આવે પંદર પતંગ.
પંદર પતંગ.
ઓય
એવું હડો તો હાલો રે, કોડી કરજો પણ મારા છોકરા બદલે લઈ જવું.
કાકા, આ સાઈડ મેલો, હિસાબ કરવો પડશે, ખબર હે?
આગેવાન,
એ અલગ રાખજો હો, એ અલગ રાખજો, આ અલગ રાખજો, આ બાજુ અમારે ભેળું ના થઈ ગયું.
એ અલગ રાખો. એટલે તમારે ના બે ભેન અલગ અલગ રાખવાના કે?
અલગ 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 કરવાનું હોય.
એ આગેવાન, આ જબરું છે હો.
હા,
આ વળો ખરા.
અરે ઓને પૂંછડી નહીં, નહીં સડે પાછું પતંગ આવી.
આ તો હાલની ફેશન નહીં
આ સાઈડમાં આ શું કહું,
હા
રે, ગુજરી વગર આવી પતંગ.
આ સાઈડમાં વાયરો આમ નાખે ને એટલે સડી જાય.
હા, એવું હોય તો લઈ રહ્યો.
નવી ડિઝાઇન છે નવી.
હા, લઈ રહ્યો. એ તો પૂછો કે ભાવ તો પૂછે કે
ઓય મેલો,
તે ભાવ તો બધા ભેગો કરશે કે ઓય રાખો, ઓય એકા રાખો.
બધું બધું કરો હેડો. આ લેવાનો કાગળિયા.
ઓય કાગળ.
બીજું કોઈ બોલો કાકા, કોઈ લેવાનું?
તમારે બધું અલગ અલગ રાખવાનું છે કે?
લઈ રહ્યો શું તમારે જે લેવાનું હોય પછી વાત
બીજું તો હવે આગેવાન શું લે?
એ બધું આ કાકા
હા,
લઈ રહ્યો, જે લેવું હોય.
કોઈ લેવું નહીં હવે?
કાકા, આ દોડી તમારે લીધી ને?
બરાબર, મારા શું વાત કહું ના, એ તો અમારા ઉઈની ઈસુભાઈ ની છે અને મારે એક છોકરાને બતાડજો ફિરકી આ બાજુ આવજો તમે. હા,
અરે તારા છોકરા માટે ચડાવી કે?
આવો છોકરા બદલે
એક નંબર દોડી છે અને આ ચીને ચીને બનાવી દોડી છે. એક નંબર દોડી ચેક કરો ખાલી.
આમ થોડી બતાડજો. એટલે ચાઇના જ નહીં કે?
ના ના, ચાના એક નંબર પ્યોર દોડી છે. તમે ખાલી ચગાવશો ને છોકરાને લગી હાથમાં બેઠ દોડી જાય ને.
એ આગેવાન, હારી લો રે હારી.
અલે એવી તો ના લેવરા, છોકરા અમે ઋષિ બાળી.
બાપડો છોકરો પણ હું શું કહું, એ તો ઓલી કાસ વાળી છે ને તો
ના
ના ના, આ
છોકરા હાથમાં લાગશે.
કાસ લગી રહે જ નહીં.
કાસવાળી નહીં, આ તો મને ખબર હે, આ દોરડી હારી આવે છે. આ કાસવાળી ના હોય કે પેલી ના હોય, ચાઇના ના હોય, અને એવી તો હાવ તો આવું લઈને છે ને તો છોકરા એ ઋષિ બાળી, ખબર હે?
હોય છોકરા પણ કોક તો કરવું પડે ને.
અને તમારે ચગાવવા મોટી દોડી જોતી હોય ને તો આ આટલા આ લેવી તમારે મોટી ચગાવવા દોડી વાળો.
ના ના, હું તો નહીં સડાવતો, મને હવે હરખ નહીં આ પતંગ સડાવવાનો બધો.
એ આગેવાન, આપણે હારું લેવું હો.
હમ તો આ દોડી પેક કરી દઉં.
હા, શું ભાવ વાનો?
હાર્યું હાર્યું.
કોનો કોણ અઢીસો બસો રૂપિયા લીજો.
બસો રૂપિયા.
એટલે બે રૂપિયા તો ના હોય, આ છોકરો સડાવ.
હેડો તો ભાવ કરો, મેલો ખરા તમે ભાવ કરો અમે.
ખાલી મેં કરી કે ભાવ તો કરો થોડા દસ ટકા ડિસ્કાઉન્ટ છે.
સો રૂપિયા રાખજો, સો રૂપિયા. હા,
થોડો સમજીને જરા દોઢસો રૂપિયા લે બસ કે.
ડિસ્કાઉન્ટ તો બધા હાલે, પણ તો પચાસ રૂપિયા ઓછા, સો રૂપિયા રાખજો કે.
હા રોડો મેલો
એ આગેવાન, આગેવાન, હારું આપણે લેવું પડશે.
હા હા,
શું હાથમાં લાગે ને જોડી એના માટે.
એ તો ભાઈ એ તો તમે લઈ રહ્યો, તમે હારી દોડી લીધી, હું તો જે પતંગ ચડાવું છે.
પણ તારા છોકરાને તો આવજો એમ કોઈ એક બે લઈ જજો પહેરવા.
ના ના, છોકરાને અમારે તો સાચે આવે અમે.
ભાવ
કાકા સાડે ભાવ કરી દે હેડો.
ભાવ કશું બધી
આ તમારું ને કાકા?
ઓય
એટલે ભેગું કરો, વાંધો નહીં.
ના
પેલા પૈસા આલી ચાલે ને
હવ
ના ના, ભેળું નહીં, અલગ અલગ કરજો અમારે.
એવું હોય
હા, એનું છે ને અમારું છે ભાવશું પછી હીરે અડધા અડધા અમારે પૈસા ના લેવા પડી, ભેળું કરો તો.
હા,
આગેવાન પૈસાની વાત ન કરો, હું હાલી દઈશ, ચિંતા મત.
આ ધંધાનો કોઈ પ્લાન નતો, પણ આ મને તો ખબર નહીં પડતી કે એટલે
હા
ના ના,
હું તો ભત્રીજો થોડો ભણેલો કે એટલે હું ધંધો કરો સારું રે ને.
હા, ના ના, સારું કર્યું ધંધો કર્યો હો.
કાકા? એ કાકા,
ગમે તે ધંધો કરવાનો, આપણે કોમ કરવાનું એમ.
કાકા તમારા પાંચસો રૂપિયા ઉપર તમારો ભાવ કરવાનો.
હા,
હા કરો.
એટલે શું ભાવ ગણ્યો?
પેલા આગેવાન પછી કહો આપણે.
ભાવ કરી દેવાની ભાઈ.
હમ
આ તમે ધંધો આજ રહ્યો ને સારું આ કર્યું હો.
આ એક જ રાખો, બે નહીં લેવી.
એવું હોય?
આવું ને આવું ગમે ત્યાં કોઈ તહેવાર આવે ને તો આ ધંધો કોઈ બી કરવાનો.
ઓય આ એરી રીતિ રહેવા દો.
હાલ જોણે આ ઉત્તરાયણ છે તો ઉત્તરાયણ આ પતંગની ફિરકીનો ધંધો કર્યો. હવે ધૂળેટી આવે તો કલરનો ની બધો અલગ અલગ ધંધા કરતા રહેવાનો, એમ બેસી ના રહેવાનું હોરાળું એમ.
આ તો ભત્રીજો થોડો સારો હોય કે એટલે ધંધો કરો.
હા,
આજકાલમાં છે ભત્રીજા હારા મળે.
હવે આને વર રાખવાની. આ દોરડી છે ને પેલી પેલી ચાઇના આવે ને ચાઇના, એ ના રાખવાની પાછી હો.
હમ ના ના, ચાઇના રાખતા જ નહીં, સરકાર બંધ કરી કે તમે રાખતા જ નહીં, એ તો ખબર હે.
હવે એને હા, એના ઉપર કેસ થાય ખબર હે ને. હવે
કેસે થાય પણ અલગ હે ને, ચૂ ચૂ થાય છે જનાવર બનાવર.
એ કાકા તમારા પચીસો અને તમારા કાકા પાંચસો.
હા
પાંચસો.
હોય
પણ એ તમે હાલ કોડીના કેટલા કહેતા હતા?
કોડીના પંદર પતંગ આલે ભાઈ યાર.
પંદર સી
હોય
હા આગેવાન સાલસી રહેવા દો, હું નાખું
અને ઓના સો.
દોઢસો દોઢસો
પરા.
ઉભા રહો, મને હિસાબ કરવા દો. ઉભા રહો, તમે મને ઠગો એવું લાગે. ઉભા રહો.
અમે ઠગતા નહીં, તમે બે હારા
ના ના, તમે કાકા હારા, તમારા ભત્રીજા ઉપર થોડી વેમ લાગે મને.
ઠગતા નહીં યાર કાકા,
ઉભા રહો.
ના.
તમારે લેવું લો, ના લેવું કોઈ યાર, ઠગતા નહીં યાર.
ના, પણ હું મારો હિસાબ કરી નાખું. સાત રૂપિયા પતંગ ગણ્યું હતું ને તો વીસ કોડીમાં વીસ પતંગ આવી તો એટલે પોસ્ટ રૂપિયા ભાવ ભર્યો હતો ને તમે. પોસ્ટ એટલે પોસ્ટ દાન પચાસ, પોસ્ટ દાન પચાસ હો અને હો બાહી રૂપિયા છે. એટલે તું કેટલા પૈસા કરે ને?
લે કાકા
અલા ભત્રીજા, ડિસ્કાઉન્ટ આપવાનું તું વીસ રૂપિયા.
કાપ્યું લે કાકા, ત્રણસો આલ દેજો ને, ત્રણસો આલ દે, તમારું નહીં મારું નહીં.
તો ત્રણસો ની લે બાહી રૂપિયા
તમે આવું જ કરો છો શું?
ના ના, એવું એવું નહીં.
થોય. તું ચો લૂંટે શું લૂંટવાના ધંધા કરે?
ના ના, એ વાત નહીં. મને ડિસ્કાઉન્ટ નહીં કાપ્યું, ડિસ્કાઉન્ટ કપાવડાવું બસ. તમારે મોય થોડું થોડું ડિસ્કાઉન્ટ કાપી, પચાસ પચાસ ડિસ્કાઉન્ટ કાપી દે.
હા
અમે તો ભોળા એટલે તમે તો કોઈ ભાવ કીધું કે તમે વ્યાજબી કર્યો છે એટલે મેં
બસ
આ તો તમે વ્યાજબી કરે ને બહી રૂપિયા હોવાના આપણે ભર્યા તમે
કીધું ફટલે.
હા,
અને પાંચ રૂપિયા ભાવનું પતંગ કર્યું તો સો રૂપિયા હોવાના થોય અને આ સો રૂપિયા તો બહી રૂપિયા જ થાય.
સારું સારું બસ કાકા, બે રૂપિયા આલ દો બસ, હવે તમારું નહીં મારું નહીં.
બહી રૂપિયા
અમે ધંધો કરે, અમારે કમાન કો થોડું પચાસ સાઠ મળવું જોઈએ.
એ તમારે સ્કેનર જી બાત છે.
પણ તમે પણ તમે પેલથી ભાવ તો કર્યો, પછી અમે તો ગણ્યું નથી.
સ્કેનર ઉભા રહો કાકા, પેમેન્ટ લઈ રહ્યા ભાઈ, બરોબર
હા છોકરા, અરે મને તો આવડતું નહીં એ ખર્ચી.
નહીં આવડતું તો રાખો, શું કરા?
હા
લે પાસપોર્ટ મારો
લ્યો,
થઈ ગયો.
વધારે ના નાખતો પાછો.
ના મામલા ના જોઈ લો.
જો ભાઈ હું કરું તમારે નાખું પરા
આવી જાય ને કે જોઈ જોઈ લે પાછું.
પૈસા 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 ચેક
હા આવી ગયા હો.
આવી જાય ને આપણે.
હા આવી ગયા કાકા, તમારે આવી ગયા.
બે ચા ચા પાણી બીજું કરાવું.
ના ના, ચા પાણી ના કરો તમે.
ના ના હવે અમારે
હવે ચા પાણી બધાને કરાવો તો અમન કરાવો તો બીજાને કરાવવું પડે. અમે મોટા માણસો એટલે બીજા ગરીબ હોય તો બધાને તમારે હરખા રાખવા પડે એમ.
પણ એવું નહીં, બધા હરખા ગ્રાહક ના આવે.
હા હા,
અમુક જણા જોવો તમને ખબર છે, વ્યવસ્થિત વાત ના કરતા હોય.
ના ના, એ તો હાસુ તમારે કેવી. કાકા હું શું કહું, આ બધું બરોબર છે પણ આ તમારા ભત્રીજો છે ને એને થોડો સ્વભાવ સુધારો.
હા,
અને આ રહ્યો ને આવી રીતે કરે ને બીજો કોઈ ગરીબ માણસ આવે તો આ બધું લૂંટી નાખે. આવી આ તો હું તો ભણેલો તો એટલે આ હું મને ખબર પડી કે હું કેલ્ક્યુલેટર માર્યું એટલે ભાવ કર્યો. હું એને પાંચસો રૂપિયા ડાયરેક્ટ કઈ દીધા. એવું કોઈ બીજું આવે તો અભણ આવે તો બાપડો તો આ તો લૂંટી નાખે કેમ?
તો આ તો હું થોડો ઓછો ભણેલો હોય એટલે આના પર તો બધું કર્યું.
હા હા
ભત્રીજા ભાઈ, હવે કોઈ પણ આવે ને તો વ્યવસ્થિત વાત કરવાની અને ડાયરેક્ટ ઉર્દુ ના બોલવાનું, વ્યવસ્થિત વાત કરવાની.
હા હા
તો એનો પતંગ લે ભાઈ તને કોઈ કોઈ પણ ધંધા
એ તો ખબર હે કાકા,
હા.
હવે બધે ભગવાન ભાળી ગયો છે, ખબર હે ને?
લઈ લીધો.
અને હું શું કહું, અને આ લૂંટવાનું આવું ના રાખવાનું, સારો સ્વભાવ રાખવાનો અને આ વ્યાજબી ભાવ રાખવાનો એમ.
હોય. અને હવે
એ તો હું.
હમ.
પેલી પેલો બાઇકની બ્લેન્ડી આવે ને એ રાખો એટલે કોક દોડો બોડો ના
હવે આ શું આ હું એ જ ગુસ્સો કહેતો હતો, આ બધું આટલું બધું પણ એ ચમ ના રાખ્યું તમે દુકાનમાં છો આવે ને?
એ તો મંગાઈ આવે. હોય
હા, ઈરું રાખો ને તો કોકને આ બાઇક વાળા હાલે ઉત્તરાયણનું પેલું છે કે
રાખવાની હાલ ઉતરણ નહીં.
હોય ઓય ઓય જો સાચી વાત.
એટલે સેફટી માટે રહે કે આ આ દોરા આપણે નહીં પતંગ ચડાવતા દોરો પર પડે એટલે ગળે હેડે પર આવતો ખબર ને તમને?
ઓય ઓય
આ પક્ષીઓ આ નહીં પક્ષીઓ હોય
લે હડો આગેવાન,
ઓય
એ બધાને.
અને કાકા પતંગ થોડો પાણી ચગાવજો, આજકાલમાં પક્ષી ઉડતો હોય ને એના માટે ખૂબ ખતરો થાય છે.
હા હા ના ના, એ તો અમારો તો છોકરાની આશા ને કોઈ ઘણો ઊંચે નહીં ચડાવે એ તો.
આજે કે અને કાકા
આનંદ ચબલું તો નહીં રાખતા અમે યાર.
સબલું નહીં
હવે ભરી દો,
એટલે પાડો આ હું દોરી મેં ફરી ફરી લીધી
હમણાં હમણાં
ભરજો ને, નીકળી ગયું.
તમે ચું રાખો
પેલા ભત્રીજા તો હું કીધું કાલ ઢીલો લાવજો રી.
અરે ઢોક વાળો આવે,
તો થેલી રાખવી પડે. આવું બધું અમે ક્યાં પકડી તા?
રાખવી પડે. હા
પેલું આવી
આ આ આગેવાનને મારે પકડાવો આપણું.
હા,
આગળ લ્યો.
એટલે આ તમે શું કા
લે હડો હવે.
એ હારું આવજો.
એ હા,
અરે અમે તો ધંધો કરતો હાથે હો.
હા તો કરો ગામમાં કોઈ લેવા ને બીજા
લે હા.
હા, એ તો હું એવું જ મેલ્યું તમારા દુકાને જ.
તો આ દુકાન મેં લેજો.
અને આ ચાઇનાની દોરી ના ઇસ્તેમાલ કરતા હો.
ના ના એ તો નહીં કરો. ઓય ભાડો બધું તને પતંગ થી મોડી બધું મળી જાય, તાર ઓય આવી જજે આ દુકાને ભાડો.
એટલે જ્યાં આવે કાકા, શું બગા બાર કરે તું એ
ના તો કોઈ લેવા આવી કોઈ બીજું લેવા આવે વાત સમજ ને.
તો વાત સાચી છે.
હવે ટૂંકા પર બેસો ન ડેવો. કાલ ભત્રીજા ધંધો સારો કરવો હોય ને તો તારો સ્વભાવ બદલ અને વ્યવસ્થિત વાત કરી.
વિશ્વાન ટૂંકો પાડશો. હા હા,
અને હવે કોઈ આવે ને તો પેલા ચા પાણી નું કહેવાનું, પસંદ કહેવાનું, તો એને સારી રીતે બધું લે.
એમ કેતા ખવડાવી દઉં, પહેલથી ખવડાવી દઉં તો બધું
આપણે ખવડાવી દેજો બસ, ચો ના હે બસ કોઈ સારો કરે ખવડાવી દેવાનું એમાં ચો ના હે.
સારું. હેડો બસ, હવે હું ધંધો સારો કરી બસ.
એ પતંગ.
આ મારો બનાસકોઠો આ.